ઉનાળામાં કામ આવે તેવી જરૂરી બાબતો. વરિયાળીના દાણા અને સાકરનું પાણી શરીરને તાજગી આપે છે અને પેટ સંબંધિત સમસ્યામાં આરામ આપે છે. ઉનાળાની ઋતુમાં એસિડિટી દૂર કરવામાં કાકડી ખૂબ જ ફાયદાકારક છે. તેમાં પાણી અને ફાઇબરનું પ્રમાણ વધુ હોય છે, જે શરીરને હાઇડ્રેટ રાખે છે અને પાચનમાં સુધારો કરે છે. કાકડીના નિયમિત સેવનથી પેટમાં બળતરા અને કબજિયાત જેવી સમસ્યાઓ પણ ઓછી થાય છે. કોબી બળતરા વિરોધી ગુણોથી ભરપૂર છે, જે પેટની બળતરાને શાંત કરે છે. તે પેટની અસ્તરને સુરક્ષા પ્રદાન કરે છે અને પેટની એસિડિટીને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. તેને સલાડ, સૂપ કે શાક તરીકે ખાઈ શકાય છે. દરરોજ રાત્રે સૂતા પહેલા આમળાનું ચૂર્ણ મધ અથવા પાણી સાથે લેવાથી પેટના કૃમિ મરી જાય છે અને પેટ સાફ થાય છે અને આંખોના રોગો પણ દૂર થાય છે. પેટના રોગો માટે અપચો, ગેસ, કબજિયાત અને એસિડિટી, પેટ ફૂલવું અને પેટની ગરમી જેવા પેટના રોગોમાં એલચી ખૂબ જ ફાયદાકારક છે. એલચીમાં આવા ઘણા પોષક તત્વો મળી આવે છે જે પેટ સંબંધિત તમામ પ્રકારના રોગોમાં ફાયદાકારક છે. તેમાં ફાઇબર પણ જોવા મળે છે, જે અપચોમાં અસરકારક છે. ઉનાળામાં ડિહાઇડ્રેશનની સમસ્યાથી બચવા માટે નાળિયેર પાણીને તમારા રૂટીનમાં સામેલ કરી લો. એસિડિટીની સમસ્યાથી છુટકારો મેળવવા માટે નાળિયેર પાણી પણ પી શકાય છે. નાળિયેર પાણીમાં રહેલા તત્વો તમારી શુષ્ક અને નિર્જીવ ત્વચાને હાઇડ્રેટ કરે છે. લીંબુ પાણીમાં વિટામિન સી સારી માત્રામાં જોવા મળે છે. જો તમારી રોગપ્રતિકારક શક્તિ ઓછી કે નબળી હોય અને તેના લીધે તમે વારંવાર બીમાર પડતા હો તો તમારે દરરોજ લીંબુ પાણી પીવાનું શરૂ કરવું જોઈએ. તમારા શરીરને ડિટોક્સ કરવા માટે પણ તમે લીંબુ પાણીને તમારા રૂટીનનો ભાગ બનાવી શકો છો. લીંબુ પાણી ત્વચાના રંગને નિખારવામાં પણ અસરકારક સાબિત થઈ શકે છે. સોજો કે મૂઢમાર જગ્યા પર હળદર અને મીઠું ભેગું કરી થોડા પાણીમાં ખરખડાવી લગાવવાથી રાહત મળશે. જમીન ઉપર બેસીને પેટ જલ્દીથી ભરાઈ જાય છે, જેનાથી તમે વધારે પડતું ખાવાથી બચી શકો છો, જેનાથી વજન કંટ્રોલમાં રહે છે. જો તમારા શરીરમાં હવાનું પ્રમાણ વધુ હોય, એટલે કે તમને ગેસ વધુ રહેતો હોય તો તમારે તમારા આહારમાં ઘી, દૂધ, ગોળ, તાજા મીઠા ફળો અને સૂકા ફળોનો સમાવેશ કરવો જોઈએ. તેમને દરરોજ ખાઓ.
ખોરાક સાથે કાચું સલાડ ન ખાઓ. એટલે કે કાચી ડુંગળી અને લીલા મરચાં ઉપરાંત કાકડી વગેરે ખોરાક સાથે ન ખાઓ. ભોજન સાથે અથવા તરત જ પાણી પીવું જોઈએ નહીં. જો જરૂરી હોય તો એક ચુસ્કી પાણી પીવો અથવા જો તમારે વધુ પાણી પીવું હોય તો નવશેકું પાણી પીવો. તરબૂચ. જેનો પલ્પ જેટલો લાલ હશે તેટલો જ મીઠો, સ્વાદિષ્ટ અને રસદાર હશે. તેમાં 75% પાણી છે. હકીકતમાં તે ઉનાળાનું સૌથી સ્વાદિષ્ટ ફળ છે. મોંને સંતોષ આપનાર અને આરોગ્ય પ્રદાન કરનાર માનવામાં આવે છે. તરબૂચનો દરેક ભાગ ઉપયોગી છે. તેની છાલનું શાક પણ સારું બને છે. દ્રાક્ષ. કાળી દ્રાક્ષ ખાસ કરીને ઉનાળાની ઋતુમાં મળતી હોય છે. તે ઠંડી અને પૌષ્ટિક હોય છે. તે એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર છે જે તમને તણાવ અને વૃદ્ધત્વથી બચાવે છે. તેઓ ડિહાઇડ્રેશનથી બચવામાં પણ મદદરૂપ કરે છે. ભોજન સાથે છાશ લેવાથી ભોજન સરળતાથી પચી જાય છે અને શરીરને વધુ પોષણ મળે છે. છાશમાં ચપટી મરી, જીરું અને સિંધાલું મીઠું નાખવાથી તે ગજબનું અસર કરે છે. છાશમાં પ્રોબાયોટિક બેક્ટેરિયા હોય છે જે શરીર માટે અત્યંત લાભદાયક હોય છે. ગાયના દૂધમાંથી બનાવેલી છાશ સૌથી વધુ ગુણકારી માનવામાં આવે છે. દાળિયામાં ઘુલનશીલ અને અઘુલનશીલ ફાઇબર હોય છે. બોડીમાં ઉચ્ચ માત્રામાં ફાઇબર હોવાથી કોલેસ્ટ્રોલ ઓછું થાય છે અને બ્લડ શુગર વધે છે. સાથે જ દાળિયાના સેવનથી પેટ ભરાઈ જાય છે અને લાંબા સમય સુધી ભૂખ નથી લાગતી. જો તમે દરેક સમયે કંઈકને કંઈક ખાવાની આદત ધરાવતા હો તો દાળિયાનું સેવન ચોક્કસ કરો. તેની હાઈ ફાઇબર ડાયટ તમને હેલ્ધી બનાવશે અને તમારા દિલને તંદુરસ્ત બનાવશે. દલિયા ખાવાનો શ્રેષ્ઠ સમય સવારનો છે. સવારે દલિયા ખાવાથી તેને પચાવવામાં બહુ તકલીફ પડતી નથી. આ એક પૌષ્ટિક ખોરાક છે જે દિવસભર એનર્જી આપે છે અને મેદસ્વીપણાને દૂર કરવામાં પણ મદદ કરે છે. ઉનાળાની ઋતુમાં કડવા, તીખા, તીખા ખાટા, મસાલેદાર, તળેલા, ખારા અને વાસી ખોરાક ન ખાવા જોઈએ. ખાટા દહીં, રેફ્રિજરેટરમાં રાખેલા પાણી, ઈંડા, માંસ, મછલી, અડદની દાળ, ચણાની દાળ, રીંગણ, મધ, સરકો, ખાટી, આલ્કોહોલ વગેરે બિલકુલ ન ખાવા જોઈએ. ખાવાનો અર્થ પેટ ભરવું નથી. માણસ કેટલું વધારે ખાય છે અને કેટલું મોંઘું ખાય છે એ શ્રેષ્ઠ ભોજનનું માપદંડ નથી.
પણ મનુષ્યને આહારમાંથી મળતી શક્તિ એ ભોજનની શ્રેષ્ઠ પારાશીશી છે. આથી જ તો દરેક વ્યક્તિએ હિતકારી, સાત્વિક, ઋતુ અનુસાર શરીરની પાચનશક્તિ મુજબ સુપાચ્ય આહાર લેવો જોઈએ. ઉનાળામાં શક્ય તેટલું વધારે પાણી પીવું જોઈએ. લીંબુનું શરબત, નાળિયેર પાણી, ફલાસાનું શરબત, કોકમનું શરબત, વરિયાળીનું શરબત, મોળી છાશ વધુ પ્રમાણમાં લેવા જોઈએ. ઉનાળામાં નાસ્તો સૌથી વધુ કેલરી ધરાવતો હોવો જોઈએ. ત્યારબાદ લંચ તેનાથી થોડું ઓછું અને રાત્રિનું ભોજન ખૂબ જ ઓછું હોવું જોઈએ. ખાટા મીઠા ફળોનું સેવન ઉનાળામાં વધુ પ્રમાણમાં કરવું જોઈએ. ત્યારે વિટામિન સી ધરાવતા ફળો વધારે પ્રમાણમાં લેવા જોઈએ. બપોરના ભોજનમાં કાંદા કેરીનું કચુંબર, સલાડ, સૂપ, મોળી છાશ હિતાવહ છે. તળેલી વાનગીઓ, મીઠાઈ વગેરે બને ત્યાં સુધી ન લેવા. વાસી ભોજન ન કરવું. ફળો પણ ખાતી વખતે જ કાપીને ખાવા જોઈએ. ભોજન પછી મોળી છાશ પીવી જોઈએ. બજાર કે લારીઓમાં મળતા ફળ કાપીને તૈયાર રાખેલા ફળો ખાવાનો આગ્રહ ન રાખવો જોઈએ. કેરીનો રસ પણ ઘરે જ બનાવવો જોઈએ. બહારના રસ કરતાં ઘરે તાજો કાઢીને રસ કે જ્યુસ પીવા તે ઉત્તમ છે. દિવસમાં 2થી 3 વાર સ્વચ્છ પાણીથી સ્નાન કરવું જોઈએ. નહાવાના પાણીમાં ડેટોલ, યુડીકોલોન નાખી શકાય. ગુલાબજળ, કડવા લીમડાના પાન ઉકાળીને ઠંડા કરેલા પાણીથી સ્નાન કરવાથી અળાઈની સમસ્યા નથી થતી. કેસુડાના પાણીથી પણ નહાઈ શકાય. ટૂંકમાં કહીએ તો પ્રમાણસર લેવાયેલો આહાર અને વિધિવતનો વિહાર બળબડતા બપોરને પણ આહલાદક અને ખુશમિજાજ બનાવી શકે છે. ખાટા મીઠા ફળોને ખાવાનો અને ફળોના રાજા એવા કેરીના રસની લિજ્જત માણવાની મજા જે ભર ઉનાળામાં હોય એ બીજે ક્યાંય નથી. વળી ઉનાળામાં રોગપ્રતિકારક શક્તિ ઓછી થઈ જતી હોવાથી શરીર રોગોથી ગ્રસ્ત થવાની શક્યતાઓ ઘણી જ વધી જાય છે. જેથી ઉનાળામાં ઉલટી, એસિડિટી, અપચો, આંખોમાં બળતરા વગેરે રોગો થવાની સંભાવના વધુ રહે છે.